જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, હું મનીષ સિંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું વેબ સંકુલના આપણા પરિવારમાં. વેબ સંકુલ પર હર હંમેશ પ્રયાસ કરતું હોય છે કે વિદ્યાર્થી મિત્રોની જે આશાઓ છે એ આશાઓના જરીએ આપણે જે છે ઘણા બધા મેગા સેશન્સ થઈ જશે, જાગતે રહો જાગતે રહો ટુ, ઘણી બધી જે છે સિરીઝો લઈને આવ્યા, જેનાથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જે છે લાભ ઉઠાવ્યો. આવો જ એક જે છે સરસ મજાનો જે છે આજે કિસ્સો આપણી વચ્ચે જે છે અને ખુશખબરી કે આપણા પરિવારમાંથી, વેબ સંકુલના પરિવારમાંથી એક આપણા જે છે સુપરસ્ટાર જેને કહી શકાય કે આપણા વેબ સંકુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર હંમેશા લેક્ચરની અંદર એક સુપરસ્ટાર તરીકે દેખાતા, દરેકે દરેક પ્રશ્નનો જે છે સચોટ જવાબ આપતા આપણા ઓમી ભૈયા જે છે હવે સરકારી જે છે જોબનું પહેલું પગથિયું, એટલે કે હવે એમનો જે છે સરકારી ઓર્ડર આવી ચૂક્યો છે. પોતે તલાટી કમ મંત્રીની અંદર જે છે હવે જોબે લાગી ચૂક્યા છે અને આજે પ્રત્યક્ષ ઓમી ભૈયાને જે છે જોવાનો નજારો પણ મળ્યો છે. તો આપણે જે છે આપણા વેબ સંકુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જે છે કોમેન્ટના સુપર કહેવાય કે સ્ટાર એવા ઓમી ભૈયાને સૌથી પહેલાં હું આમંત્રણ કરીશ કે welcome to web સંકુલ અને વેબ સંકુલ પરિવારમાં ઓમીભાઈ આપનું જે છે ખૂબ ખૂબ સ્વાગત છે. આજે વેબ સંકુલ પરિવારની મુલાકાત લઈને તમને કેવું લાગ્યું?
મને ખૂબ જ આનંદ થયો આજે અહીંયા આવીને. એવું લાગ્યું કે બધા મિત્રની જેમ જ છે બધા સર, અને બહુ જ હેલ્પફુલ થાય છે અહીંયા બધા.
ઓકે, તો સૌથી પહેલાં તો પહેલો પ્રશ્ન મારે એમ પૂછ્યો કે તમે શેમાં જોબ લાગ્યા છો ઓમી ભૈયા?
હું હાલ તલાટી કમ મંત્રી તરીકે લાગ્યો છું, સંખેડા તાલુકામાં, છોટાઉદેપુર જિલ્લો.
ખૂબ સરસ. અને ઓમી ભૈયા આમ તો જે છે યુટ્યુબના જરીએ, કોમેન્ટના જરીએ મુલાકાત થતી હતી અને આજે પ્રત્યક્ષ જે છે ઓમી ભૈયાને જોવાનો મોકો મળ્યો છે. અને ઘણી વખતે આમની કોમેન્ટો જોઈને અમને પણ ઇન્સ્પિરેશન મળતું કે એક વિદ્યાર્થી છે કે જે કેવી અથાક મહેનત કરે છે, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછવામાં આવે તરત જ જવાબ જે છે અને એ પણ કહેવાય કે બહુ કહેવાય કે ડિટેલમાં જવાબ સાથે આવતું હતું. તો સૌથી પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને જીવનમાં આવી રીતે આગળ વધતા રહો, આવી રીતે કાર્ય કરતા રહો અને તમારું જ્ઞાન પણ દિવસે દિવસે વધતું રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વાત કરીશ કે યુટ્યુબ ચેનલ પર તો તમારી ઘણી બધી સિરીઝ જે છે ફેવરિટ હશે. આપણી વેબ સંકુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર કઈ એવી સિરીઝ હતી કે જે તમને સૌથી વધારે એમ લાગી કે આ સિરીઝ જોવામાં મને સૌથી વધારે મજા આવી સર?
મને તલાટીની થઈ જશે સિરીઝમાં સૌથી વધારે મજા આવી હતી. એના પછી પણ બીજી ઘણી સિરીઝો છે, જાગતે રહો અને થઈ જશેનું બી બીજું વર્ઝન પણ આવ્યું હતું એક તલાટીની એક્ઝામ પહેલાં.
તો આપણે જે છે થઈ જશે અને થઈ જ જશે આ બે વર્ઝન લઈને આવ્યા હતા અને એ બંને જોયા હતા, એમનો મુલાકાત પણ થઈ છે. તો આમ તો જનરલી જે છે લાઈવ ચેટ બોક્સમાં ઘરે બેઠા નાનકડા મોબાઈલની અંદર તમે લાઈવમાં કોમેન્ટ કરતા એ કરતા, પણ આજે જ્યારે લાઈવમાં પ્રત્યક્ષ જોયું કે આ કેમેરો હોય છે અને આ ડિસ્પ્લે મૂકેલી હોય છે, આ બાજુ લખવાનું હોય છે, કેવું લાગ્યું અને એને અનુભવ કેવો રહ્યો આપનો?
અનુભવ તો ખૂબ સારો રહ્યો અને પહેલી વાર માઇકમાં થોડોક સ્ટેજ ફિયર હતો મને, પણ અહીંયા આવીને બધું ફ્રેન્ડલી એટમોસ્ફિયર હતું તો એટલો પછી ડર ના લાગ્યો અને બધો સપોર્ટ મળી રહે છે અહીંયા.
ખૂબ ખૂબ આભાર. અને ઓમી ભૈયા, તમારી જે સફળતાની આ જર્ની છે, એ જર્નીમાં તમે તૈયારી કેવી રીતે કરતા હતા, વાંચવાનું કેવી રીતે હતું, યાદ રાખવા માટે કેવી રીતે કોઈ ટેક્ટિક્સ ફેલો કરતા હતા? તો આપણા જે છે ફેલો એસ્પિરન્ટ તમારી સાથે ચેટ બોક્સની અંદર તમારા સહપાઠી પણ હશે, એ પણ જાણવા ઈચ્છશે કે ઓમી ભૈયા, અમને પણ કોઈ ટ્રીક આપો.
સૌથી પહેલાં તો મેં તૈયારી શરૂઆત કરી ત્યારથી છથી બારના પાઠ્યપુસ્તકો જ વાંચ્યા હતા પહેલાં, એનસીઆરટી, જીસીઈઆરટી, અને પછી આપણે યુટ્યુબ માધ્યમથી મેં ઘણું વેબ સંકુલના યુટ્યુબ ચેનલથી ઘણા સિરીઝો ફોલો કરી અને પછી ઘણી પ્રેક્ટિસ કરી. હાલ અત્યારે જેમ સીસીઈનો અત્યારે જેમ સિલેબસ આવ્યો છે, પોલીસના નવા આરઆર આવ્યા છે, એમાં બધામાં maths reasoning નું વેટેજ હવે વધી ગયું છે, તો એમાં હવે પ્રેક્ટિસની વધારે જરૂર પડશે. જેટલી પ્રેક્ટિસ કરશો એમ તમારે એટલું તમારો આત્મવિશ્વાસ વધશે.
આત્મવિશ્વાસ વધે.
એટલે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, એ બરોબર છે બધું.
ઓકે, ખૂબ સરસ વાક્ય એમણે કીધું, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. સાથે સાથે જેટલી જેટલી પ્રેક્ટિસ કરતા જશો એટલા એટલા નવા જે છે ડાયમેન્શન પણ એક્સપ્લોર કરતા જાઓ છો. પહેલી વખત પ્રેક્ટિસ કરશો, બે ત્રણ દાખલા ગણશો તો તમને લાગશે કે હા, દાખલો આવડે છે, પણ એ જ દાખલાને જે છે એ જ પ્રકારના દાખલાને દસ પંદર વખત ગણી લેશો તો પછી એવું થાય છે કે આની અંદર તો આપણ ચેમ્પિયન છે ઓર અપુન અપુન જ જે છે સુપરસ્ટાર છે. જેમ આપણા ઓમી ભૈયા જે છે ચેટ બોક્સની અંદર દરેક પ્રશ્નોનો જવાબ એવી રીતે આપતા હતા અને બિલીવ મી, દરેકે દરેક ફેકલ્ટીના મુખ પર જેને પૂછશો ને તો ઓમી ભૈયાનું નામ સાંભળતા તે બધા જ જે છે આમ ચોંકી ગયા કે ઓ વાહ, શું વાત છે, આજ તો અમને ઓમી ભૈયાને જોવાનો મોકો મળ્યો છે. પણ સાથે સાથે જે છે કે અમારી નાનકડી ઈચ્છા છે કે નાનકડી જે છે અમારા તરફથી તમને શુભેચ્છા ગિફ્ટ આપવા ઈચ્છીએ છીએ અને હું વિનંતી કરીશ કે ભાઈ આપણા અક્રમ સર આવે અને અક્રમ સરના હાથે એક નાનકડી, બહુ મોટી ગિફ્ટ તો નથી, આમ તો એકચ્યુઅલીમાં એમણે સૌથી મોટી ગિફ્ટ આપી છે અહીંયા આવીને. કયા ફેકલ્ટીના લેક્ચરમાં તમને એમ લાગ્યું કે ભાઈ આ ફેકલ્ટીનો લેક્ચર જોઈને જે છે સાહેબ આમ બધા ટેન્શન બેન્શન બધું દૂર થઈ જતું હતું?
સૌથી પહેલાં તો અક્રમ સરના લેક્ચર, એમના લેક્ચરમાં ઘણી મજા આવી જાય છે બધા મિત્રોને. કા બધા કાકા કહીને બોલાવતા હોય છે એમને, અને ઘણી મોજ આવી જાય છે એમના લેક્ચર ભરો એટલે, અને ભણવાનું પણ એટલી જ રીતે કરાવતા હોય છે.
તો હવે જે છે જેમ ઓમી ભૈયાએ કીધું કે જ્યારે સાહેબ ટેન્શનમાં આવી જઈએ ત્યારે અમારા કાકા લેક્ચર લઈને આવે અને ફૂફા લેક્ચર લઈને આવે, સાબુની ગોળીઓ આપે, તો આપણે જે છે અક્રમ સરને વિનંતી કરીશું કે આવે અને આપણે જે છે શુભેચ્છા ગિફ્ટ ઓમી ભૈયાને આપવાની છે. આપણા વેબ સંકુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જે છે સુપરસ્ટાર જેને કહી શકાય એવા ઓમી ભૈયાને જે છે આપણા અક્રમ સરને કહીશું એક નાનકડી ગિફ્ટ હેન્ડ ઓવર કરે.
અકરમ સર, ઓમી ભૈયા સુપરસ્ટાર, the superstar, શું કેવું છે આપનું?
બોલો સાહેબ. ઓકે, એક સમયે સાહેબ યુટ્યુબની અંદર કોમેન્ટ કરતા હતા, બરાબર, અને આજે અચાનક જ પ્રગટ થયા આપણા વેબ સંકુલના દ્વારે, ભૂલા પડ્યા. તો સાહેબ આનંદ જ એમ થાય કે એક સમયે કમેન્ટ કરતા હોય અને સરકારી જોબમાં લાગી ગયા. અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે સાહેબ આપણા દ્વાર સુધી પહોંચ્યા, તો આનાથી વિશેષ તો શિક્ષકને શું ખુશી હોઈ શકે કે એક સ્ટુડન્ટને ભણાવ્યા હોય અને એ સરકારી નોકરીને પાસ કરે.
તો હું વિનંતી કરીશ કે જો વિકાસ સાહેબ જે છે થોડોક સમય ફાળવી દે તો આપણે જે છે એક નાનકડી બીજી ગિફ્ટ મારે જે આપવી છે એ આપણે વિકાસ સાહેબના હસ્તે આપીએ આપણે આ ઓમી ભૈયાને, કારણ કે ઓમી ભૈયા જે અમારા માટે અને બધા માટે સુપરસ્ટાર, અને કારણ કે દરેક પ્રશ્નનો જે છે સુવ્યવસ્થિત જવાબ સાહેબ ચેટબોક્સમાં આપવો એ બહુ ટફ હોય છે. તો હું જે છે મહેશભાઈ સાહેબને વિનંતી કરીશ કે આપણી વેબ સંકુલની બેગ અને આવનારી મુખ્ય પરીક્ષા માટે આપણી મુખ્ય પરીક્ષાનો જે સેટ છે એ ઓમી ભૈયાને જે છે આપીને આવી રીતે આગળ વધતા રહો. હવે તલાટીથી જઈને આગળ જઈને ક્લાસ ટુ ઓફિસર બનો એવી જે છે આશા રાખીશું. અને ઓમી ભૈયા સાથે જે છે આપણા વિકાસ સાહેબની પણ થોડીક યાદો જોડાયેલી છે ચેટબોક્સની અંદર, કારણ કે વિકાસ સાહેબ બી થઈ જશે સિરીઝમાં આપણે હતા સર.
જ્યારે ઓમીભાઈનું ફેક એકાઉન્ટ બન્યું ત્યારે હું જ લાઈવ હતો અને તલાટીની પરીક્ષા, I think તલાટીની પરીક્ષા પૂરી થઈ હતી અને ઓમીભાઈનું રિઝલ્ટ સારું નહોતું અને ઓમીભાઈ ગાયબ થઈ ગયા હતા અને એમને ડિજિટલી સંન્યાસ લીધો હતો થોડા સમય માટે, અઠવાડિયું કંઈક એવું હતું, મને આછું પાછું યાદ છે.
હા, તલાટી.
જુનિયર ક્લાર્કની એક્ઝામ પછી એમણે સંન્યાસ લીધો,
હા હા અને અચાનક જ કંઈક સિરીઝમાં ઓમીભાઈ પ્રગટ થયા એટલે મેં કીધું કેમ ઓમીભાઈ દેખાતા નહોતા, તો પછી એ થોડાક દિવસ પછી મને ખબર પડી કે એનું ફેક એકાઉન્ટ છે અને કોકે ફેક એકાઉન્ટ બનાવેલું હતું. એટલે ઘણીવાર આવું થાય કે શિક્ષકોના ફેક એકાઉન્ટ બને, મોટા મોટા સેલિબ્રિટીઝના ફેક એકાઉન્ટ બને, પણ હું એટલું કહેવા માગું છું કે વેબ સંકુલનો સ્ટુડન્ટ બી સેલિબ્રિટી છે.
સેલિબ્રિટીથી કમ નથી.
હા, કામ નથી, એના પણ ફેક એકાઉન્ટ બને છે અને સો ટકા. પણ મારે એક વસ્તુ ઓમીભાઈને પૂછવી છે. ઓમીભાઈ, તમે જ્યારે તૈયારી કરતા, ઓનલાઈન તૈયારી કરતા, તો ક્યારે એવા હર્ડલ્સ આવ્યા કે તમને કહેવામાં આવે કે શું આખો દિવસ ફોનમાં બેઠો છે, આમાં થોડી પાસ થઈ, શું આખો દિવસ ફોન મંત્રે છે, એવું એવું ક્યારે હર્ડલ્સ આવ્યા? કોઈ એવું તમને ટકોર કરી હોય કે એવું કોઈ ખીજાણું હોય?
પહેલી વાત તો ઘરેથી જ ખીજાતા હતા વધારે
ઓકે,
ઘરે, કેમ કે આટલો બધો ફોન ના જોવાય આખો દિવસ, કેમ કે આંખોને એવું બધું ખરાબ થાય.
ના જોવાય
પણ આપણે ભણવાનું જ કરતા હતા એટલે મમ્મીને એટલો વિશ્વાસ હતો એમ કે પાસ થશે, અને મહેનત એ એટલી કરતો હતો આખો દિવસ.
કે પાસ થશે છોકરો. સો ટકા, સો ટકા. અને અમીભાઈ પાસ થયા પછી ફેમિલીનું શું રિએક્શન હતું?
પાસ થયા પછી ઘણા ખુશ થયા. એમ તો વિશ્વાસ હતો થોડોક, પણ હવે આપણે કરી દેખાડ્યું એમ.
સો ટકા. હવે નેક્સ્ટ ટાર્ગેટ શું છે ઓમીભાઈ?
નેક્સ્ટ ટાર્ગેટ હવે GPSC છે. હમણાં ડીવાયએસઓમાં થઈ જાય છે, એની મેન્સ આપવાની છે.
ઓકે, ડીવાયએસઓની મેન્સ આપવાની છે. ખૂબ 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 શુભેચ્છા ઓમીભાઈ અમારા તરફથી કે જે રીતે તમે એક પડાવ પાર કર્યો છે સરકારી નોકરીનો, આગળ પણ વધતા રહેશો. ડીવાયએસઓ છે, GPSC છે, પાસ કરશો અને GPSC પણ પાસ કરીને ડેપ્યુટી કલેક્ટર બનીને પણ આ જ રીતે અહીંયા આવશો અને ત્યારે આપણે આ જ રીતે એક ઇન્ટરવ્યૂ કરીશું અને ત્યારે હું પૂછીશ કે હવે કેવું ફીલ થાય છે. પણ શું લાગે છે, ટાર્ગેટ એચીવ થઈ જશે GPSC માટે?
હા, ચાલુ છે ડેડિકેશનથી.
મહેનત કેવી ચાલુ છે? ઓકે ઓકે અને રેગ્યુલર રોજનો કેટલા દિવસનો વાંચવાનો સમય મળી રહ્યો?
હમણાં મેન્સની તૈયારી ચાલુ છે. રોજનું હાલ જોબ ઉપર છે એટલે થોડોક ઓછો ટાઈમ મળે છે, પણ જેટલો ટાઈમ મળે છે એટલો યુઝ કરી લઈએ.
ઓકે ઓકે, આન્સર રાઇટિંગ ચાલુ છે?
હા.
ઓકે, સરસ, ખૂબ સરસ. જો, અને એના માટે જ મેન્સ માટે બી આપણે મેન્સનો આખો કોમ્બો છે એ તમને આપ્યો છે, એમાંથી તમને ખૂબ હેલ્પ મળશે. એની અંદર પણ સારા સારા ક્વેશ્ચન છે, એના આન્સર ફોર્મેટ કરેલા છે અને બહુ વ્યવસ્થિત રીતે આપણા ગુજરાતના અને ઇન્ડિયાના દરેક સબ્જેક્ટને એની અંદર કવર કરેલા છે. તો હવે આ વધારે મને નહીં ફાવે એટલે હું આપણા જે કહેવાય ને હીરો એને હું આમંત્રિત કરી દઈશ. સાહેબ, આ તમારું માઇક છે.
Thank you so much વિકાસ સાહેબ જે છે, અને વન્સ અગેન જે છે આપણા વેબસંકુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જે છે એક વિદ્યાર્થી મિત્ર કે જે આજે એક એસ્પિરન્ટથી જે છે એક ઓફિસર બની ચૂક્યા છે, એટલે કે ભાઈમાંથી સાહેબ બનવાની જે છે જર્ની એમણે પૂરી કરી છે અને આવનારા સમયની અંદર જે છે આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી જે છે શુભેચ્છા પાઠવું છું. અને મારી દિલથી ઈચ્છા છે કે બહુ જલ્દી તમે ક્લાસ વન ટુ ઓફિસર બનીને જે છે અગેન ફરીથી વેબ સંકુલનો જે છે આ રીતે પેડા ખવડાવવા આવો એવી જે છે થોડીક નાનકડી લાલચ હું રાખીશ સ્વામી ભૈયા, અને આવશો તો ખરા ને?
હા હા, ચોક્કસ.
ચલો, thank you so much, bye bye વિદ્યાર્થી મિત્રો. અને તમે પણ વિદ્યાર્થી મિત્રો આવી રીતે જે છે મહેનત કરતા રહો, પોતાના ગોલ ઉપર જે છે અડીગ રહો અને ફરીથી જે છે આ રીતે મળતા રહીશું. જોડાયેલા રહો વેબ સંકુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ખાતે. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.